સુરત મનપાના ડમ્પર ચાલકને માર મારવાના મુદ્દે મનપા નામદાર યુનિયન દ્વારા વિરોધ કરાયો. ગઈકાલે થયેલા યુવતીના અકસ્માત મામલે લોકોના ટોળા દ્વારા ડમ્પર ચાલકને માર મારતા ડ્રાઈવર હોસ્પિટલમાં હાલ સારવાર હેઠળ છે. સુરત મનપાના લગભગ અલગ અલગ 9 જેટલા કામદાર યુનિયન દ્વારા વિરોધ નોંધાવાયો છે. ડ્રાઈવર અને કામદારો કામગીરીથી અળગા રહી વિરોધ નોંધાવ્યો. કતારગામ ઝોનના વાહન ડેપો ખાતે સુરત મહાનગરપાલિકામાં કાર્યરત 9 સંયુક્ત યુનિયન તરફથી એલાન આપવામાં આવ્યું, જે મુજબ ગાયત્રી વાહન ડેપો ખાતેથી આરોગ્ય ખાતું, લોકસેવા વિભાગ તથા ડ્રેનેજ વિભાગના કોઈપણ વાહનો ડેપોમાંથી નીકળશે નહીં. તમામ કામગીરી ઠપ્પ કરી દેવામાં આવશે. કિરણ હોસ્પિટલ પાસેની ઘટના કે જ્યાં મહાનગરપાલિકાના ડ્રાઈવરને ખૂબ માર મારવામાં આવ્યો હતો, જે બાબતે જવાબદારો સામે પગલાં લેવા તેમજ સુરત મહાનગરપાલિકાના કર્મચારીઓને આવા તમામ કિસ્સાઓમાં રક્ષણ પૂરું પાડવામાં આવે તે માટેની અનેક માંગણીઓ કરવામાં આવી છે. Naresh Simran, Mahadev news, Surat.